રાજ્યનો સૌથી હાઈ પ્રોફાઇલ કેસ એટલે કે રાજ્યની જાણીતા ફાર્માસ્યુટિકલ કંપની કેડિલાના CMD rajiv modi ઉપર લાગેલો દુષ્કર્મનો આરોપ. બલ્ગેરિયન યુવતીએ rajiv modi અને તેના એચઆર મેનેજર ઉપર દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો. ડિસેમ્બરના રોજ Ahmedabad ની સોલા પોલીસ સ્ટેશને આ મામલે ફરિયાદ દાખલ કરી હતી અને તેઓ સતત છેલ્લા 45 દિવસથી rajiv modiને પકડવા માટે સર્ચ ઓપરેશન કરી રહ્યા હતા. ત્યારે અચાનક ઘટનાક્રમની વચ્ચે એટલે કે નાટ્યાત્મક રીતના rajiv modi સોલા પોલીસ સ્ટેશનમાં હાજર થયા છે. સોલા પોલીસ સ્ટેશનમાં તેમણે સરેન્ડર કર્યું છે. સોલા પોલીસ અત્યારે rajiv modiની પૂછપરછ કરી રહી છે, તેમનું નિવેદન નોંધી રહી છે. આપને જણાવી દઈએ કે બલ્ગેરિયન યુવતીની ફરિયાદ બાદ પોલીસે બલ્ગેરિયન યુવતીને સાથે રાખી rajiv modiના બંગલામાં રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું કે આ ઘટના કેવી રીતના બની, કેટલા વાગે બની હતી, તેની સાથે કોણ કોણ હતું. આપને જણાવી દઈએ કે જે બીજો આરોપી છે જોન મેથ્યુઝ, તેની સામે પોલીસને કોઈ પુરાવા મળ્યા નથી. એટલે કે પોલીસ માની રહી છે કે જોન મેથ્યુઝની આમાં કોઈ મોટી ભૂમિકા નથી, તેમણે માત્ર આ બલ્ગેરિયન યુવતીને નોકરીનો ઓફર લેટર આપ્યો હતો. પણ rajiv modi સામે ફરિયાદ નોંધાયા બાદ તેઓ 45 દિવસથી વધારે સમયથી ફરાર હતા. પોલીસ સતત તેને સર્ચ કરી રહી હતી, પણ આજે બધાની અચાનક આશ્ચર્યની વચ્ચે તેઓ Ahmedabadના સોલા પોલીસ સ્ટેશને હાજર થયા. આપને જણાવી દઈએ કે આ મામલો હાઈ પ્રોફાઇલ છે, કારણ કે રાજ્યની જાણીતી ફાર્માસ્યુટિકલ કંપની કેડિલાના તેઓ CMD છે. કહેવાય છે કે તેમની રાજકીય વગ પણ મોટી છે, રાજનેતાઓ સાથેના તેના સંબંધ પણ સૌથી વધારે મજબૂત છે. તેથી પોલીસ ઉપર પણ દબાણ હતું કે કોઈ પણ ભોગે આ કેસમાં તાત્કાલિક અસરથી પગલાં લે. પોલીસ આ પગલાં લેવા માગતી હતી, પણ પોલીસની પકડથી તેઓ સતત દૂર હતા. પોલીસ પકડે તેની પહેલાં જે વિગતો મળી રહી છે તે મુજબ તેઓ પોતે પોલીસ સમક્ષ હાજર થયા અને અત્યારે પોલીસ સ્ટેશનમાં તેઓ પોતાનું નિવેદન નોંધાવી રહ્યા છે.